Hello friends, welcome back to Cook Life Kitchen. આજે આપણે બનાવીશું રાજસ્થાની સ્ટાઇલની વઘારેલી રોટલી. અત્યારે મેં સવારની વધેલી છ રોટલી લીધેલી છે. તો રોટલી તો દરેકના ઘરમાં હોય જ છે. તો હવે આપણે રોટલીના આવા નાના નાના ટુકડા કરી લઈશું. તો ટુકડા તમારે બહુ મોટા મોટા નહીં કરવાના, નહીંતર તે ઝડપથી નહીં ચડે. તો હવે આપણે કઢાઈને ગરમ કરવા મૂકી દઈશું. તેમાં આપણે ચાર મોટી ચમચી ભરીને તેલ ઉમેરી દઈશું. તો તેલ ગરમ થાય એટલે અડધી ચમચી રાઈ ઉમેરી દઈશું. રાઈ તતડે એટલે અડધી ચમચી જીરું ઉમેરી દઈશું. અડધી ચમચીથી પણ ઓછી હિંગ ઉમેરીશું. થોડા મીઠા લીમડાના પાન ઉમેરી દઈશું. એક ચમચી લસણની પેસ્ટ ઉમેરી દઈશું. એક ઝીણી સમારેલી ડુંગળી ઉમેરી દઈશું. મિક્સ કરી લેવાનું. તો ડુંગળી ગુલાબી રંગની થાય ત્યાં સુધી એને સાતળી લઈશું. તો આપણી ડુંગળી ગુલાબી રંગની થઈ ગઈ છે, તમે જુઓ. હવે આપણે તેમાં એક નંગ ઝીણું સમારેલું ટામેટું ઉમેરી દઈશું. હવે આપણે મસાલા કરી લઈએ. તો અડધી ચમચી મીઠું ઉમેરી દઈશું. અડધી ચમચી રેગ્યુલર લાલ મરચું પાવડર ઉમેરીશું. એક ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીશું. અડધી ચમચી હળદર પાવડર ઉમેરીશું. અડધી ચમચી કાશ્મીરી મરચું ઉમેરીશું. તો કાશ્મીરી મરચું ઉમેરવાથી રંગ બહુ સરસ આવે છે. હવે આપણે તેમાં અડધી વાટકી ખાટું દહીં ઉમેરી દઈશું. તો દહીં તમારે ખાટું લેવાનું. હવે આપણે દહીંને મિક્સ કરી લઈશું મસાલા સાથે. ઉપરથી આપણે દોઢ ગ્લાસ પાણી ઉમેરી દઈશું. તો હવે આને આપણે એક ઉકાળ આવે ત્યાં સુધી ઢાંકણ બંધ કરીને ચડવા દઈશું. તો આપણો એક ઉકાળ આવી ગયો છે, તમે જુઓ. હવે આપણે જે રોટલીના ટુકડા કરીને રાખ્યા હતા તેને ઉમેરી દઈશું. રોટલીને આપણે ગ્રેવીમાં મિક્સ કરી લઈશું અને હવે આ રોટલીને પંદર મિનિટ માટે ચડવા દઈશું ઢાંકણ બંધ કરીને. પંદર મિનિટ થઈ ગઈ છે અને આપણી રાજસ્થાની વઘારેલી રોટલી બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે ઉપરથી ધાણા ઉમેરી દઈશું. તો હવે આપણે સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશું. તો આજની રેસીપી તમને કેવી લાગી? જો સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. Thank you for watching. ફરી મળીશું નવી રેસીપી, નવા વીડિયો સાથે. ત્યાં સુધી બાય બાય.